નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે જે તમારી દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ હતી એની અંદર ધોરણ બારમાં સંસ્કૃત વિષયમાં તારીખ એકવીસ એક બે હજાર પચીસના રોજ ધોરણ બાર સંસ્કૃતનું જે પ્રશ્નપત્ર પૂછાણું હતું એ પ્રશ્નનું આજે આપણે હેતુલક્ષી સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે. તો વિભાગ એ જે છે કે આપેલ પદનો અનુવાદ કરો. મિત્રો જોઈ શકો છો, પ્રથમ શ્લોક છે ચેપ્ટર છમાંથી પૂછવામાં આવેલ છે, બીજો જે છે ચેપ્ટર દસમાંથી, ત્રીજો જે છે ચેપ્ટર ચારમાંથી. અને મિત્રો જો તમારે આ પ્રશ્નપત્રનું બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં રાખી તમે આ પ્રશ્ન અતિ મોસ્ટ આઈએમપી કહી શકાય. તમે આનું જો તમારે સંપૂર્ણ સોલ્યુશન જોતું હોય તમે અમને કોમેન્ટ બોક્સની અંદર જણાવો, જેથી કરીને અમે તે પ્રશ્નનું સંપૂર્ણ સોલ્યુશન તમને આપી શકીએ. આગળ છે કે નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો. તો છે કે ચિત્તવૃત્તિય ખલુ કૃદુષ્ય ભવતી. તો મિત્રો ચેપ્ટર સત્યાવીસમાં પ્રશ્ન છે, એમાં આવશે વિચિત્રતા. ચોથો જે છે એમાં જોઈએ તો મિત્રો એ છે ચેપ્ટર સાતનો પ્રશ્ન, તો યત્ર ઉક્તમ કલમ લભતે ફલમ લભતે. નેક્સ્ટ આગળ જોઈએ વિવરણાત્મક નોંધ, તો જે પહેલી છે એ ચેપ્ટર બેમાંથી પૂછવામાં આવેલ છે અને બીજું જે છે ચેપ્ટર નંબર સાતમાંથી પૂછવામાં આવેલ છે. નેક્સ્ટ મિત્રો છે શ્લોક પૂર્તિ. તો શ્લોક પૂર્તિ પહેલી શ્લોક પૂર્તિ ચેપ્ટર બેની છે અને બીજી પણ ચેપ્ટર બેની શ્લોક પૂર્તિ છે. આગળ જોઈએ તો આગળ તમને પાંચ માર્ક્સના વિકલ્પ પૂછવામાં આવેલ છે કે કહ માધવ મંત્ર વિદંતે, તો આવશે ડી અપ્રચેતાઃ. આઠમો કુશલઃ નર કેભ્ય સારમ ઉદાંતે, તો આવશે બી શાસ્ત્રે શાસ્ત્રેભ્ય. અને વિદ્યાર્થી મિત્રો જે અમે આઈએમપી પ્રશ્નપત્ર આપ્યું હતું એમાંથી પણ ખાસ એવા પ્રશ્નો પૂછાણા છે. તો મિત્રો અમારા બીજા વિષયના પણ આઈએમપી પ્રશ્નપત્ર જોવા માટે અમારી ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો વિડીયોને, જેથી કરીને તેમને પણ લાભ થાય. અને ખાસ કરીને ધોરણ બારના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોડાવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે તે ગ્રુપની અંદર તમને આવનારી બોર્ડની પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રો, આઈએમપી પ્રશ્નો બધું જ જોવા મળી જશે. જોઈએ નવમો કે કશ્ય ભાષિતઃ પુનરુક્ત ન ભવતી, તો આવશે બી સજ્જાના નામ. દસમો કહ ચિકિત્સા કર્તુમર્હતિ, તો આવશે ઓપ્શન સી ભિષકમ. નેક્સ્ટ અગિયારમો કે પ્રત્યંબુજ કિમ, તો આવશે ઓપ્શન બી રવિ. નેક્સ્ટ હવે વિભાગ બી જોઈએ કે ગદખંડનું ભાષાંતર કરવાનું છે. તો પહેલો પેરેગ્રાફ છે એ ચેપ્ટર બેમાંથી પૂછવામાં આવેલ છે. નેક્સ્ટ તેરમો જે છે ચેપ્ટર ઓગણીસમાંથી અને ચૌદમો જે નાટ્યાંશ છે એ મિત્રો ચેપ્ટર નંબર અઢારમાંથી પૂછવામાં આવેલ છે તમને. નેક્સ્ટ છે કે સંસ્કૃતમાં ઉત્તર આપવાનો છે. પહેલો પ્રશ્ન ચેપ્ટર નંબર પંદરનો છે, બીજો ચેપ્ટર નંબર સોળનો છે. પછી વિવરણાત્મક નોંધ સુમત્રઃ, તો ચેપ્ટર નંબર તેરનો અને તાડપત્રમ, તો અહીં મિત્રો છે ચેપ્ટર નંબર ઓગણીસનો. પછી છે ખાલી જગ્યા પૂરો ત્રણ માર્ક્સની, તો દેવાહ ખાલી જગ્યા કુર્વંતુ, તો આવશે સંયમ.
અઢારમો ચક્ષુરાગઃ ખાલી જગ્યા આસીત, તો આવશે કોકિલેશુ. ઓગણીસમો મહર્ષિણા ખાલી જગ્યા સપ્તાહ આસીત, તો આવશે દશરથઃ. નેક્સ્ટ મિત્રો વિકલ્પો જોઈએ કે મહાપદે નિગમનઃ ક પલાયિતુમ અક્ષમ, તો આવશે ઓપ્શન બી પથિકઃ. એકવીસમો મહર્ષિ દયાનંદસ્ય નિર્વાણ કદા અભવત, તો આવશે ઓપ્શન ડી દીપાવલ્યામ. નેક્સ્ટ બાવીસમો ઉત્તરીય કહ પ્રયચ્છન્તિ, તો આવશે એમાં મિત્રો ઓપ્શન એ ચારુદત્તઃ. ત્રેવીસમો ક્રીદુષઃ લેખ સુસ્થિરો ભવતિ, તો આવશે ઓપ્શન બી શિલાલેખ. ચોવીસમો નમો નમઃ ઇતસ્ય અંતરસ્ય ગુરુ કી વદતિ, તો આવશે ઓપ્શન સી વર્તતામ. હવે જોઈએ વિભાગ સી, તો તમને એક પેરેગ્રાફ આપેલો છે, એ પેરેગ્રાફમાંથી તમારે પ્રશ્નોના જવાબો આપવાના છે. જોઈ શકો છો એ કે મહાન તત્વજ્ઞ પ્રખરો વક્તા ચ ક, તો આવશે સ્વામી દયાનંદ. બીજો છે કે મહર્ષિ દયાનંદ સદા કશ્ય હિતાય નિરત, તેમાં મિત્રો આવશે લોકહિતાય. સી છે કે રાષ્ટ્રસ્ય સમૃદ્ધરાય દયાનંદ કી સમર્પિત, તેમાં આવશે સ્વજીવન. નેક્સ્ટ ચોથો છે એ પણ તમે અંડરલાઇન કરેલી જોઈ શકો છો. નેક્સ્ટ હવે આગળ વધીશું. સમીક્ષાત્મક નોંધ છે, તો આહાર અને વ્યાયામ ચેપ્ટર નંબર નવમાંથી શુક દ્વારા થયેલું આશ્રમનું વર્ણન, એટલે કે પોપટ દ્વારા થયેલું આશ્રમનું વર્ણન ચેપ્ટર નંબર સત્તરનો પ્રશ્ન છે. પ્રજાપતિનો ઉપદેશ દ ચેપ્ટર નંબર અગિયારનો છે. પછી છે સસંદર્ભ સમજાવવાનો છે, તો ઓગણત્રીસમો છે ચેપ્ટર નંબર ચારમાંથી છે, ત્રીસમો છે ચેપ્ટર નંબર નવમાં, એકત્રીસમો જે છે ચેપ્ટર નંબર વીસમાં. હવે જોઈએ કોણ બોલે છે એ આપણે દર્શાવવાનું છે. તો વિવાહે સંસ્કારે વિવિધાઃ વિધયો ભવંતી, તો આવશે યજમાન બોલે છે. કથ પરાવત પ્રેક્ષપ્તે માન પ્રેક્ષપ્તે, તો આ ચેટઃ બોલે છે. સી ધાતુમયી મુદ્રા પ્રાચીનતરા અસ્તિ, તો આ ગુરુ બોલે છે. ડી કતમશે પટિન્યે નિવેદયામ, તો આ વિજયા બોલે છે. નેક્સ્ટ વિભાગ ડી તમે જોઈ શકો છો, લેખન વિભાગ છે સંપૂર્ણ. ગુજરાતી ભાષામાં જવાબ આપો કે પ્રિય વચન બોલનાર શું પ્રાપ્ત કરે છે, ચેપ્ટર નંબર પાંચ. વૃક્ષ શા માટે ધન્ય છે, ચેપ્ટર નંબર દસ. પ્રદક્ષિણા એટલે શું, ચેપ્ટર નંબર ચૌદ. મંત્રીએ ત્રીજી પૂતળીમાં કઈ વિશેષતા જોઈ, ચેપ્ટર નંબર સોળ. અને અર્થ વિસ્તાર પૂછાણા છે ચેપ્ટર નંબર આઠમાંથી. મિત્રો આનું સંપૂર્ણ સોલ્યુશન જોઈતું હોય તમે કમેન્ટ બોક્સની અંદર અમને જણાવો, જેથી કરીને અમે આનું સંપૂર્ણ સોલ્યુશન તમને આપી શકીએ. પછી છે કે આચાર ખાલી જગ્યા હંતી, તો આવશે અલક્ષણમ. ચો ચાલીસમો છે કે ઉદકે ખાલી જગ્યા ન યાતિ, તો આવશે સક સકટમ. એકતાળીસમો ખાલી જગ્યા તુત પ્રશ્નાન પ્રતિવક્ષામ, તો આવશે યગ યથાપ્રજ્ઞ. નેક્સ્ટ જોઈએ બેતાળીસમો કે એક ભુક્ત સદા આરોગ્ય, તો એમાં આવશે દ્વિભુક્ત બલવર્ધમ. તેતાળીસમો છે કે વરદે સુખ દે ભયદે ધનદે, તો આવશે શરણાગત રક્ષણ કાર્યંતે. ચુમ્માળીસમો છે કે સ્થાયી ભવતી ચાત્યંત, તો એમાં આવશે રાગઃ શુક્લપટે યથા. પિસ્તાળીસમો છે પિસ્તાળીસમો છે કે મનઃ શીઘ્રતવાયો, એમાં આવશે ચિંતા બહુરી તૃણાત. નેક્સ્ટ વિભાગ ઈ જે છે એ મિત્રો આપણો જે પાછળનો વિભાગ હોય છે એમાંથી પૂછવામાં આવેલ છે. તો પરિચયાત્મક નોંધ છે રામાયણમ, શિશુપાલ વધમ ને હિતોપદેશ. પછી છે ન્યાય સ્પષ્ટ કરવાનો છે, ઇક્ષુરસ ન્યાય અને રજ્જુપ્રસ ન્યાય. તમને જે સારો આવડતો હોય એ તમે લખી શકો છો. પછી છે સાચો વિકલ્પ શોધ પસંદ કરી જવાબ આપવાના છે કે જ્યાંથી દુઃખની પ્રાપ્તિ થઈ છે ત્યાંથી જ દુઃખનું નિવારણ થાય છે, આવું દર્શાવવા કયો ન્યાય વપરાય છે? તો આવશે કટક વિજ્ઞાય. હવે જોઈએ એકાવનમો કે વ્યક્તિનિષ્ઠ બનીને સમષ્ટિનિષ્ઠ બનવાનો બોધ કયો ન્યાય આપે છે? તો નદી સમુદ્ર ન્યાય. નેક્સ્ટ બાવનમાં છે, એમાં છંદ આપણે સમજાવવાનો છે. તો મિત્રો એ છંદ છે વસંત તિલિકા છંદ. ત્રેપનમો કે વંશસ્થ છંદનું બંધારણ કયું છે? તો આવશે જત જર. નેક્સ્ટ ચોપનમો છે કે અલંકાર આપણે ઓળખાવાનો છે કે કયો અલંકાર છે? તો આવશે અર્થાંતર ન્યાય ન્યાસ. બાવનમો સોરી પંચાવનમો જોઈએ કે કાવ્યનું શરીર કોણ મનાય છે? તો આવશે ઓપ્શન ડી શબ્દ અને અર્થ. છપ્પનમો કે કાયા ચિકિત્સાના પ્રવર્તક આચાર્ય કોણ છે? તો આવશે ઓપ્શન ડી ઋષિ ભારદ્વાજ. સત્તાવનમો કે શ્રુતુ સંહિતાના બીજા અધ્યાયનું નામ શું છે? તો આવશે ઓપ્શન બી નિદાન સ્થાન. અઠ્ઠાવનમો કે કયા સૂત્રમાં ધ્રુવ અને અરુંધતીનો ઉલ્લેખ છે? તો આવશે ઓપ્શન બી આશ્વાલયના સૂત્ર પર. નેક્સ્ટ છે પંચસિદ્ધિના તિનકા ગ્રંથની રચના કોને કરી હતી? તો આવશે ઓપ્શન એ વરામિહિરે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો dhoran twelve sanskrit વિષયનું પ્રશ્નપત્ર. વિદ્યાર્થી મિત્રો, જો તમારે આ આ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન જોઈતું હોય તો તમે અમને કોમેન્ટ બોક્સની અંદર જણાવો, જેથી કરીને અમે આ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન તમારા માટે લાવી શકીએ. મળીશું આવનાર વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.